અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. કહેવાય છે કે પહેલું સગું તે પાડોશી, પરંતુ હવે સમય બદલાયો છે. ક્યારે પાડોશી વચ્ચેના સંબંધ વણસી જતા વાર નથી લાગતી અને વાત છેક ખૂની ખેલ સુધી પહોંચી જતી હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદમાં.
અમદાવાદના ચાંદખેડામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ યુવકના અપહરણ બાદ હત્યાની ઘટના ઘટી હતી. તેના બીજા જ દિવસે વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. ચાંદખેડાના ત્રાગડ અંડરપાસ નજીક સર્વિસ રોડ પર લોહીલુહાણ હાલતમાં એક આધેડની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદના ચાંદખેડામાં વધુ એક હત્યા, લોહીથી લથપથ હાલતમાં મળી લાશ. એક મહિલા સહિત ત્રણ આરોપી સકંજામાં. જ્યાંથી આધેડની લાશ મળી હતી તેની નજીકમાંથી એક રિક્ષા પણ મળી હતી. મૃતક કોણ છે, હત્યા કોણે અને કેમ કરી તે અંગે પોલીસે તપાસ કરી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મૃતકનું નામ મોતી ભાટી છે. તે સેટેલાઇટ વિસ્તારના રામદેવનગરમાં પરિવાર સાથે રહે છે. મૃતકના પરિવારે પાડોશમાં રહેતી ગંગા મકવાણા સહિતના આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે મુખ્ય આરોપી ગંગા મકવાણા અને તેનો ભત્રીજો રમેશ અને કમલેશ ચૌહાણની ધરપકડ કરી છે.
જ્યારે એમને ખબર પડી કે મોતીભાઈનો સાંજે રિક્ષા ઊભા રાખવાનો સમયગાળો અને સ્થળ આ છે, બે દિવસ અગાઉ બેને આ જે રમેશભાઈ છે એને કમ્પ્લેન કરેલી હતી કે આને થોડોક સબક શીખવાડવો પડશે, એટલે રમેશભાઈએ એવું પ્લાન કરેલું અને એની સાથે બીજા બે છોકરાઓ જે નોબલનગરમાં રહે છે એને બોલાવી અને ઇસ્કોન મંદિરથી રિક્ષામાં ગ્રાહક તરીકે એ લોકો બેસી અને આ આને લઈને ગયેલા હતા. અને પછી જ્યારે હિલ્લોક હોટલ જેવું આવ્યું ત્યાં ત્યારે એમને ઉતારી અને એમને છરીના ઘા મારેલા.
પાડોશીઓ જ નીકળ્યા આધેડના કાતિલ. મોતી ભાટી રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમની હત્યા અન્ય કોઈએ નહીં પણ પાડોશમાં રહેતી મહિલા અને ભત્રીજાએ કર્યાનું બહાર આવ્યું છે. પોલીસને પૂછપરછમાં જાણવા મળ્યું છે કે મોતીભાઈને પાડોશમાં રહેતી ગંગા સાથે અવારનવાર ઝઘડા થતા હતા. મૃતક છેલ્લા કેટલાક સમયથી પાડોશી મહિલા સાથે સંબંધ રાખવા દબાણ કરતો હતો.
એકાદ મહિના પહેલા પણ બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેને લઈને મહિલાએ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. મોતીભાઈની અઘટિત માંગણીથી કંટાળી મહિલાએ આ વિશે તેના ભત્રીજા રમેશને વાત કરી હતી. મૃતકને સબક શીખવાડવા માટે કહ્યું હતું, જેથી રમેશે નોબલનગર ખાતે રહેતા બે મિત્રો કિશન અને કમલેશને બોલાવ્યા હતા. મોતીભાઈ દસ જુલાઈની મોડી સાંજે ઇસ્કોન ચાર રસ્તા પર રિક્ષા લઈને ઊભા હતા, ત્યારે આ બંને મિત્રો મુસાફરના સ્વાંગમાં રિક્ષામાં બેસીને ત્રાગડ અંડરપાસ પાસે પહોંચ્યા હતા, જ્યાં રમેશ અને તેના બે મિત્રો મોતીભાઈને છરીના ઘા મારી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઘાયલ મોતીભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું.
ઝઘડાનું જેમ મેં કીધું એમ ઝઘડાનું મુખ્ય કારણ એટલું જ છે કે તેમની બાજુમાં રહેતા બેન જેની સાથે આ મૃતક છે એને સંબંધ બાંધવો હોય અને એ બેનની ઈચ્છા ન હોય અને એ બહેને એના જે ભત્રીજા છે એને આ વાતની રજૂઆત કરેલ કે આ રહ્યો એ મને વારે ઘડીએ હેરાન કરી રહ્યો છે, એટલે આ બેન અને આ બીજા ત્રણ આ જે આરોપી તરીકે ત્રણ જે થાય છે એ લોકોએ ભેગા થઈ અને આ આને મારી નાખવાનું કામ કરેલું છે.
મોતી ભાટીની હત્યા પાછળ માત્ર આ જ કારણ જવાબદાર છે કે અન્ય કોઈ કારણ પણ છે એ જાણવા માટે આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. કિશન સહિત અન્ય ફરાર આરોપીઓને પકડવા કવાયત હાથ ધરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.